આવો ભૂરા, આય.
હા કોનજીભાઈ, ખરેખર તમારે તો સારું લીલા લે છે.
આય આય, શાંતિ છે ને? બેસ બેસ બેસ. શું ચાલે?
હા, મારે તો સારું તકલીફ છે.
ચમ?
જબરજસ્ત યાર, તમારા પાસે જ આવે છે એટલે.
શું કોમ હતું તે?
થોડું પૈસાની જરૂર પડી હતી એટલે આ તો.
પૈસાની જરૂર પડી? ખરેખર સાચું કહું, તમારા વહેલામાં કોઈના ઘેર ફૂંચી ખાવાય નહીં, બોલ. બધા હોય હેડે આવે છે.
એ તો વાત સાચી, પણ સારું આ તો તમે એમ કે સારું સુખી છો તો સારું હતું, એટલે બધું કોમ કાઢો છો. અમારે એવું કોમ ઊભું નહીં રહેતું તમારા લીધે.
અલ્યા સુખી, અલ્યા સુખી છે એનો મતલબ એવું થોડું કે બધો હોય બધો હાલ હાલ કરું હોય. મારા ભરી મેલ્યા છે પૈસા.
આ તો તમે આલો છો એટલે આવ્યા હતા વળી.
કેટલા લેવા હતા?
મારે તો વધારે નહીં, 10,000 રૂપિયા જોતા હતા.
10,000 રૂપિયા જેવું. ખરેખર હું તો સેવા કરવા જ બેઠો છું, સાચું કહું. પણ
એ સારું કોમ જ છે કે
સારું કામ એટલે 10% વ્યાજ તો હો.
10% વેચ. આનું ગોમમાં તમે 10% લ્યો.
તાણું અલ્યા હોય હું પૈસા ભરી મેલે મફત ના કરે છે એમ કેવું છે.
ગોમ બદલે થોડું માપ રાખો, બહાર બીજા હાલો ને તો 10% લે ચાલે.
હા, ના ભાઈ ના, 10% વ્યાજ લેવું તાર લેવા હોય તો પોહાય તો તને લે, ને કશું નહીં મળે.
હા, મારે હવે જરૂર છે એટલે લેવા તો પડશે કે લેવા પડશે.
હા, લેવા પડશે.
10 તો 10, પછી શું કરું તાનું?
અરે કશું તો લે, 10,000 રૂપિયા લઈ જાય, પણ જોઈ વાતો પર આ 10,000 રૂપિયા આલું બરાબર. દર મહિને વ્યાજ 10% એટલે 1,000 રૂપિયા વ્યાજ થશે.
હા હા, દર મહિને પોકાડી દે.
પકડી દે ને. હા તો લે 10.
તમે તારીખ કયો ખાલી, કઈ તારીખ?
આજ પહેલી તારીખ થઈ, પહેલીથી પહેલી બરાબર.
પહેલી પહેલી. ઓકે,
હા લે તાર લેવો બરાબર.
ગણતો નહીં
કોઈ ગણવા જરૂર નહીં, 10,000 પૂરા જ છે.
બંડલ. હા,
ભલાય ભલાવજી ભલાય જા નહીં હાલવા જાય નહીં હાલવા.
ના ના, એવું નહીં, મારે જરૂર છે, એવું ના કરો કોનજીભાઈ, તમારા આશય આવે છે ને તમે ના પાડો પાછા.
તાણ તાણ તો મારા પર વિશ્વાસ નહીં તને કે ગણતું નહીં એટલે.
હું ના ના, એ તો હું આ તો ખાલી કીધું, પૂછ્યું ખાલી.
હા એમ છે તને લે લે લઈ દે કડે ફટફટ નીકળ.
ઓહો, હારે લેવાડો, હું જઉં તા.
હું કીધું હારું આવજે હો.
હા હા, મારું બેટું ગોમનો કોમ તો સારું કાઢે છે. પૈસા વ્યાજ લેવા પણ પૈસા કોમ નીકળી જાય.
આખા ગામમાં ફરી વળ્યો પણ કોઈ એવું નહીં કે મારી મદદ કરી શકે. મારા પૈસાની જરૂર છે. હવે ખાલી ગામમાં એક જ ઘર રહી ગયું છે કોંજીભાઈનો. હવે જોઉં કોંજીભાઈ ઘરે મળે અને મળતા હોય તો પછી એમને કહું કે થોડા મારા પૈસાની જરૂર છે. સારી વાત છે, કોંજીભાઈ ઘેર મળ્યા.
આવો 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 ભાઈ આવો.
કોંજીભાઈ, રામ રામ.
રામ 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 રામ. હા, બેહો બેહો.
હા.
ચમ આવે ભૂલા પડે તમ?
કાનજીભાઈ, થોડુંક પ્રોબ્લેમ થયું છે.
ચમ, એવું તો પ્રોબ્લેમ થયો છે?
એટલે અત્યારે મારું ઘરનું કામ ચાલુ છે અને પૈસા થોડા ખૂટે છે.
આ આખો દાડો બધા પૈસા જ લેવા હેડે આવે છે, કોઈ હાલવા આવતા નહીં. એવા તો ભરી મેલ્યા છે તે બધા હેડે આવે છે.
કોંજીભાઈ, આખા ગામમાં ફરી વળ્યો પણ કોઈ એવો એકે માણસ નહીં જે પૈસા મને આલે.
હા, ના ભાઈ ના, પૈસા પૈસા કશું નહીં.
પણ તમે તો સુખી પરિવાર છો, અત્યારે તમારા પાન બધું જ છે, માતાજીની કૃપા છે, એટલે તમે થોડું જોવો ને આ ગરીબના હોમાં.
અલ્યા ગરીબ ગરીબ પણ આખો દાડો હું તો ચેટલો નાલાલ કરું યાર.
એ તમારી બધી વાત સાચી છે, પણ આટલું તો તમારે કરવું પડશે. કોઈ વધારે જાજુ આપણે જોતા નથી, થોડા જ જોવો છે.
હા હા, કેટલા જોવું?
એ લગભગ ગણો ને 50,000 જેવા જોવું છે મારે.
50,000 રૂપિયા જોવું છે?
હા સાહેબ.
50,000 રૂપિયા તો હું તમને કરી આલું, બરાબર?
બરોબર,
એનું વાંધો નહીં, પણ દર મહિના પછી જો હું તો આમ તો બસ સેવા જ કરું છું,
સાચી વાત છે.
પણ હું ખબર 10% વ્યાજ થશે.
કાનજીભાઈ, થોડુંક ગોમનો સમજીને થોડું માપનું કરો કે.
ના ભાઈ ના, એમાં તો કોઈ માપનું ના થાય.
હા, તમે મારે તો હવે જરૂર છે એટલે મારે તો લેવા જ પડશે.
ના, એમાં તો માપનું થાય.
એટલે ઘરનું કામ ચાલુ છે, અટવાઈ જશે એટલા માટે.
હા, તે હું તો આલું 10% વ્યાજ, તો પછી 5,000 રૂપિયા મહિને વ્યાજ આવશે
હા, આપી દો તાન બીજું.
50,000નું.
હા, કાંઈ વાંધો નહીં, આપી દો તાન.
હા,
હવે તો ફસી ગયા છીએ એટલે લેવા તો પડશે જ અમારે.
લેવા છે?
હોવે.
હા, તો કશો તો લઈ જાઓ, પણ જો પછી હું દર મહિને તમારી કણ વ્યાજ લેવા આવે, દર મહિને જો વ્યાજ ના મળ્યું તો એનું પરિણામ સારું નહીં આવે.
હા, જો આજે 32 31 તારીખ છે, પહેલી તારીખ છે, તો દર મહિનાની પહેલી તારીખે તમને વ્યાજ મળી જશે.
પહેલી તારીખ છે. હા હા, એમ
તમારા ઘરે આવીને આપી જવું.
ઘરે ના આપી દો, પછી મારે ઘેર આવવું ના પડે એમ.
ના, નહીં આપવું પડે.
હા એમ, બરાબર.
ના, નહીં આપવું પડે. હા.
કેટલા 50 જોવું છે ને?
હા, ખાલી 50.
હા, લો 50,000 રૂપિયા, બરાબર?
બરોબર, લાવો.
પકડો.
પૂરા જ છે ને?
પૂરા પૂરા.
બરોબર. હે ભગવાન, માતાજી, કોમ થઈ ગયું. અને હું તો આખા કોમમાં ફરી વળ્યો હતો, પણ અત્યાર સુધી કોઈને નહીં આલ્યું. પણ સારું થયું કોંજીભાઈનો કે આલ્યું, પણ વ્યાજ તો આપણે આલશું.
હા, મારા વર્ષે પૈસા લઈ લઈને બેસી જાય છે ને, કઈ હાલવા આવતા નહીં, વેજે ના હાલવા આવે, કશું કોઈ નહીં.
આવો સુંદર.
અરે આવો પંજીભાઈ આવો.
અરે હું આવો યાર, ખરેખર યાર તમે તો ખરેખર પૈસા લઈને ભૂલી ગયા.
અરે યાર, હું ઘેરે જ આવતો હતો તમારા. બે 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 બે.
હું બેવા તાણ યાર, પૈસા લઈને ભૂલી ગયા વેજ.
હા બે, હા હા હા, તે હોય હેડ, હોય હેડ, હું આપી જ દઉં.
હા હાલ દે પાછા.
અલે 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 કોણજી, અલે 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 અલે, મારે હારું ખાટલો યાર, હારું ભૂલી ગયો તમારે કેવું.
અરે યાર હું ખાવું છે યાર, તમે યાર આ ખાટલા રાખો છો યાર. અરે હું યાર, હા
આ દોયડી હરકી નહીં.
અરે.
હા લ્યો લ્યો, બેહો હવે, બેહો હવે, બેહો હવે, બેહો હવે, બેહો.
આ યાર ખાટલું છે યાર, તમે હરખો રાખો યાર. હા
એટલે દોયડી હરખી કરી ભૂલી ગયો તો.
અરે હું દોડી હરખી કરું ભૂલી ગયો યાર.
અરે તમે કેવું ભૂલી ગયો, તમે બે આવી ગયા પેલા પેલા.
ખાટલા હરખા રાખે પૈ તાણ યાર. તું મારે વેટ લાવજે, વેટ લાવજે.
ના આપું આપું, હું આપું, હું આપી દઉં હજી કાલ બાલ આપી દઉં, બરાબર?
હા શાણ આપી હું કાલ બાલા તું વેચ કાઢ હાલ ના પૈસા.
ના હું આવતો જ તો તમારા ઘેર.
હા એક તો ખાટલું હરખું રાખતું નહીં ને
ખાટલો તો હવે તમે ખબર તો હોય, હું પૈસા તમારા પાસે લઉં.
તાણ. તું લે પૈસા લાવજે, પૈસા લાવ, પૈસા લાવ ફટફટ. મારે જવું છે હજી, મારે બીજો ઉઘરા જવું છે.
આપું આપું, કાલે બાલ આપું, કાલ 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 નહીં થયો હાલ, હવે કાલ આપી દઉં.
હું કાલ આલે તું કાલની વાત કર, કાલની વાત કરે. પૈસા લે,
આપું આપું. પંજીભાઈ આ હાથ ના ઉપર યાર, તમે પૈસા લેવાના,
પૈસા મારે એક દાણ ટાઈમ આલો, તમે કાલના તમે પૈસા લઈ જાઓ. શું કીધું?
પૈસા આપી દે તમારા.
આવો બધાને રાઈટ નીકળ.
વાહ શાંતિ.
એકડી પડ્યા છે તે મારો વર્ષે પૈસા હાલતા નહીં, ઘેર ઉઘરાણી કરવા જવું પડે મારે. આ શું રાખ્યું છે લે?
એ આવો કંજીભાઈ, આવો.
અરે હું આવો યાર, પેલું હરખું કરાવ બધું યાર.
અરે ભાઈ હા, એ કરાવવાનું છે, બાકી રહી ગયું છે, એ કરાવવાનું.
હા
બે બે કંજી, બે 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 બે
અરે હું બેહવા યાર, તઈ વેટ લાવજો પેલા, પછી બેહવાની બધી વાત કરજે હટજો.
બે હો તો ખરી. પોણી મંગાવ, ચા મંગાવ.
અરે ચા બા બધું મારે કશું પીવું નથી, મારે પૈસા લાવો તો વેટ લાવો હટજો ફટફટ.
અરે સાહેબ, પૈસા તો હાલવાના છે. હાલ મારા શું છે કે થોડું મોતિયો ઉતરવા આવ્યો છે કે એટલે થોડું લોચો છે હાલ.
અરે હું મોતિયા ચશ્મા તો યાર, આ મોતિયાના ચશ્મા અરે.
આ જો ને, આ મોતિયો ઉતરાયો છે, દેખાતો નહીં બરોબર હાલ.
અને બાઈક 50,000 આવે બાઈક લાવી દીધું
અરે હું કાનજીભાઈ, આ તો હગાવાળા આવ્યા છે ઘેર.
એવું?
ઓવા
હાલ લાવો પૈસા લાવજો હટજો. મારે
પૈસા હારું, પૈસા શું કરું, કોક તો કરવું પડશે.
મારે
કાનજીભાઈ, આજે કયું મહિનું છે? 12મો છે કે
હા 12મો મહિનો.
12મો? તમે એક કામ કરો, આવતા મહિનાની 32 તારીખે આવો, એટલે તમારા જેટલા છે ટોટલ પૈસા હું તમને વ્યાજ સહિત આપી દઉં, બરોબર?
હા હા આવતા મને 32 તારીખે હાલ દે હું.
હા હોવા,
હા હા કશું વાંધો નહીં, હાલ દેજો પાછો.
એ ચોક્કસ ચોક્કસ આપી દો, એ આપી દો.
અરે નહીં હાલે ને હવે પાછા
એ ના, નક્કી ફાઇનલ.
નક્કી ને?
હવ
હા એમ હું જઉં તાણ. શું કીધું?
એ સારું.
હારું હડો.
હા.
અલે હઈ, 32 તારીખ સુધી આવે લે? હા એ 32 તારીખ સુધી આવતી. હા બનાવ વાતો બના બના.
અરે અરે એવું ના કરાય કાનજીભાઈ, હું તો અભણ માણસ છું, તમને ખબર નહીં, એટલે મને કોઈ ખબર વધારે પડતી નહીં.
હા, 32 તારીખ, 32 તારીખ છે હો. હા,
આવતા મહિના જે પણ તારીખ હોય ને
આવતા મારે હું એક દાણ ટાઈમ આવજો, કાલના દાડા પૈસા ના આવ્યા ને તો બીજી બે ઝાપડો ખાઈ.
એવું છે તો કાલે જો કે થોડા દાડા વધારે જો.
ઓવા, શું કીધું? એક કાલના દાડામાં. ના ના, એક જ કાલના દાડા મારે વેજ જોવો.
હવે મારે કોઈક આગુ પાછું કરીને તમારે આપવા તો પડશે જ.
હા, તો ગમે તે વેજ કરી આવું કાલના દાડા. શું કીધું? મૂડી ના તો વેજ આલ દેવાનું કાલના દાડા.
એ સારું, કાલે હું લેતો.
શું કીધું?
હા, અને ભૂલ થઈ મારી ભાઈ, મને ખબર નથી, હું અભણ માણસ છું.
ઓવા, હા હા, એમ શું કીધું? 32 તારીખ ને એકડી પડે.
એ સારું.
32 તારીખ તો હું અડપણ છીએ અભી.
હા હા વીરાભાઈ, એ બાજુ
હા ભાઈ, બસ આ આટલા જ જતો હતો.
મારે આપણો કોંજીને કીધું પૈસા હારો આવ્યો તો ઘેર, તે કીધું આપતો આવો એને વ્યાજ.
હા,
હારો ચેવો ગુસ્સે થયેલો, મને તો બે લાફા લાફા મેલવા આવ્યો બે મને તો.
એવું છે? શું કર્યું? હું વાત કરો છો?
તા નહીં યાર.
એક વાત કહું તમને, મેં થોડા પૈસા લીધા હતા અને મને લાપો મેલ્યો છે પાછો.
હા તો એવું છે?
ઓવા,
હારું, એનું આપણે શું કરશું હવે?
આપણે કોક તો નિકાલ કાઢવું પડશે. હા હા, એટલે એને હવે પાળવું જ છે.
કોક તો રસ્તો કાઢવો પડશે વાર. શું કરશું હારું એને હવે?
એ હવે વિચાર કરો તમે શું કરવાનું છે.
એને ચૂંટણી આવે છે, એને ના આવે તો એને થોડો ચડાવીએ અને પૈસામાં એને પતાવી નાખીએ યાર.
બરોબર બરોબર, પતાઈ નાખીએ આપણે. હા,
ઓ મારે નહીં ગોઠ.
ગોઠતો જ નહીં એ તો આખા ગોમને.
અરે ચેરું પૈસા 10,000 રૂપિયા માગવા જેવું છે એવું કે વ્યાજ ટાઈમ ટાઈમ આવી જવું જુઓ અને મારો ચેવી ધમકી આલે.
અરે અરે, મને તો મારા ઘર આગળ લાપો મેલ્યો તો, ઘર આગળ.
ખરેખર. હા અરે મારે ત્યાં તો ઘર બંધ હતું, બધા અંદર હતો, હું બહાર આવ્યો ઓસરીમાં. હારો મને બે લાફા મેલો આવ્યો. મેં તો કીધું હારું આ તો આનું કોક કરવું પડશે, હારું
હવે એમ તો ચાલશે નહીં, પાડવું તો પડશે જ.
પાડવું તો પડશે જ હો.
હા,
હાલો એના પેલાનું આમાં પેલાનું કરીએ ઊભા, એ તો સિદ્ધ સરપંચમાં, પણ આને અમુક કોક કરીએ, ચડાવીએ આપણે.
હેડો. હા હા, બરોબર બરોબર. હા, એમ કરીએ તાન. હા હા, મજા આવે. હા હા,
અરે કોક એ ઘેર છે નહીં, મારું ધોતી હારું ભરાઈ જાય.
જોઈએ હવે. એવું છે, બરાબર.
ઓવે. અરે કોંજીભાઈ તો ઊંઘ્યા હે.
ઊંઘ્યા છે યાર.
હા કોંજીભાઈ,
ઓવે. ઓ કાનજીભાઈ,
હા, આવો
આ તમારા ઘેર આયા, તમે તો ઊંઘી ગયા હો.
ઊંઘી ગયા છે.
આવો આવો, બેહો.
હા
તમારે તો ખરેખર થયું.
આવો આવો, બેહો.
હા.
એ
એ ભગવાન.
બોલો, હવે ચમ આવવાનું થયું?
આ તમે કાલ આયા હતા એટલે અમારા આવવાનું થયું.
હવે ખોટું લગાડતા ના યાર, ખરેખર મારે યાર વેજ ઉઘરાવાનું હોય, બરાબર જો ત્યો, એટલે મારે કડક રહેવું પડે યાર, બીજું કોઈ નહીં.
હા એ વાત સાચી, પણ હારું અમે થોડું અટવાઈ ગયા હતા એટલે થોડું લેટ આવ્યા.
તાન
લે આપણે અરે આ 1000 રૂપિયા.
હા, વેજ એ લાવ લાવ લાવ, વેજ વેજ વેજ.
આલુ આલુ કાનજીભાઈ, એ આલજો ભાઈ,
હા.
હાલો લે, એ હા લે,
હા, Complete complete.
ગણી લ્યો. અને હું એક વાત કહેવા માંગુ છું કોનજીભાઈ.
આપણે પેલી વાત થયેલી ખબર હે? ના હોય તો મને ઊભો કરી નાખ.
એટલે હું સર ભાઈ, હું વાતો કરો?
આ તો અમારી વાત છે,
અમારી
હા
એટલે કીધું હારું ગામમાં આપણે એમ કે બીજું સરપંચની જરૂર હતી.
સર, બીજા સરપંચ પેલા જવાનજી શું તો ખરા.
અરે યાર, એ તો યાર વાત કરશે ને કે યાર, ઈવન તો કોઈ કશું કોઈ શહેર આવતો નહીં, ગામમાં કશું કોઈ કામ કરતા નહીં. આ રોડનું બોર્ડ કરીએ પણ કશું કોઈ કરતા નહીં. એટલે તમારે જેવો માણસ.
તે તમે 25 વર્ષથી તમે ચૂંટણી લાવો છો.
ના ના, એક વખત તમે ખરેખર આવો નહીં રે.
એક વખત તમે ટ્રાય કરો.
કોણ? હું?
હા,
અરે તમે ખરેખર જબરજસ્ત ચાલશો.
ના ભાઈ ના હો, મારે કોમ નહીં, મારું કોમ મારે તો આ જો આ જે વેજ આવે છે ને એ બરાબર છે મારા તો.
તમાર જો
મારે કોઈ બીજું કોમ મારા બીજામાં પડવું જ નહીં.
એટલે એના બદલે કે તમારી ગામમાં ઇજ્જત આ પૈસા બદલે જબરજસ્ત છે અને તમે બધાનું સારું કરો.
હા
અને બધી રીતે તમારું નામ હેડે છે, પૈસામાં, ટકામાં, દરેક રીતે.
હા, એવું.
અને તમે ચાલશો, અમારું મન કહે છે.
એટલે તમારે એમ કે હું ચૂંટણી ઊભો રહ્યો?
હા હા, એ જ કહેવા માંગીએ છીએ.
ચૂંટણીમાં તો યાર મારે વિચારવું પડશે હારું.
વિચારી લો,
ના ના, તમે ઊભા જ રહ્યો.
હા
અમાર તો ખરેખર જોઈ લીધા માણસ.
અમે બધા પાસે રહીને તને જીત પાડશું.
અમે તમે ખાલી હા કહી દો ખાલી, પછી તો અમે બધું પોકી વળશું.
બસ.
હા, તો આમાં આલસી ગોવટ આલસી મને.
અરે વોટ તો કોણ નહીં હાલે, તમે ખાલી હા કહી દો, અમે બધા ફરી વળશું.
હા કોનજીભાઈ, આખા ગોમને પૈસા આલો, હું વાત કરો તમે, દરેક માણસ તમને વોટ આપશે.
માણસ તમારું નામ વાપરીને ખાલી
તો
હા,
અને વોટ તો કે આપી જ દીધું પહેલાથી, એવું કહી દે.
એમ
હવ
એ કશું વાંધો નહીં, આમ હું ઊભો રહું પણ સપોર્ટ આલવો પડશે હો પછી.
સપોર્ટ પૂરું પૂરું.
પૂરે પૂરો તમે કયો, ખાલી ખાલી હા પાડો.
હા હા, તો કશું વાંધો નહીં, હેડો ઊભો રહું હું, બરાબર. હું બોલાવું એ પ્રમાણે પછી તમારે હાજર રહેવું પડશે કણ.
અરે તમારે હંગાતી હંગાતી.
હા હેડો તાણ, બરાબર.
હા, એ
હા તાણ આવજો હો.
એ
આવજો,
આવજો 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 હો.
એ આવજો.
સુંદર જોયું, આપણે સ્કીમ ચાલી ગઈ.
ખરેખર આપણે ચાલી રહી, હવે તો હરખાઈ આવી જા અને પટી દીધો હવે આમ તો પટી
હવે પટી ગયા સમજી લેવાનું. હા
ગયા. ચંપલ આડી લેવાડો.
હા, ચાલો ચાલો, મજા આવશે.
ખરેખર હવે મજા આવે છે.
ખરેખર આ ચૂંટણીમાં હું જીતી જાઉં ને તો ખરેખર મજા આવી જશે. અને પહેલાં તો આ ખરાબો ખરો નાખો બધો મારા નોમ જ કરી દઉં.
અને જે બધા બિનકાયદેસર ઘર છે ને એ બધાના ઘર ખાલી કરીને બધાના ઘર નોમું કરી દઉં મારે. અને જેટલી ગ્રાન્ટો પાસ થાય ને, ખાલી 10 લાખની ગ્રાન્ટ પાસ થાય ને તો ખાલી 10,000નું જ કોમ કરાવવું છે અને બીજા બધા પૈસા એના ઘરમાં જ ગાળી દેવા છે. અને મારા પણ પૈસા છે ને જે 25 લાખ રૂપિયા, એ 25 લાખનું અને 25 કરોડ બનાવી દઉં થોડો તો હોત. અને પછી તો બધાને વેચવા જે ગામમાં આલું છું ને એ આખા બે બધી જગ્યાએ આલું, કોઈ જગ્યાએ બાકી ના રાખું, બધા ફરતા કરી દઉં, બધા મારું જ વેચ ફરતું થઈ જાય, બધા વેચવા ફરતા કરી નાખું. હાલ બી પેલા રમતુને બોલાવું અને પૈસા આખા ગામને વેચવાના છે, તે પૈસા પૈસા ફરતા કરી નાખું ગામમાં. હેલો રમતું, ઓય આજુ થોડું કોમ છે, જલ્દી આ હેઠ. હા હા, આવ્યો? આ બેસ, આ બેસ.
બોલો કાનજી.
એક કોમ કરે તારે,
હમ.
આપણે આખું ગોમ ખરું ને, હા, એ ઘર દીઠ 500 500 રૂપિયા લેવાના, બરાબર?
હા. હા.
ઘર દીઠ.
હા.
અને ઘર દીઠ એટલે એક જે એક વોટ ઘરમાં હોય ને એક વોટના 500 રૂપિયા લે.
હા.
આપણે ગમે તે જીતવાના, પેલા જવાન ગમે તે કરીને પાળવાનું છે. શું કીધું?
હા હા, કશો વાંધો નહીં.
હો, પેલી થેલી લાવજે, પેલી થેલી લાવ.
હા હા.
બેસ, 2 મિનિટ બેસ હોય તો. જો આ 5 લાખ રૂપિયા છે, બધા ઘર દીઠ એક વોટના એક 500 રૂપિયા, બરાબર?
હમ. હમ.
અને ગમે તે કરીને આપણે જીતવા જવું કીધું, આ પૈસા લે પકડે.
હા. હમ.
શું કીધું?
હા.
બધા ઘેર ઘેર દરેક વોટના 500 રૂપિયા આપી દેજે, બરાબર?
હા.
ગમે તે જીતવા અને પૈસા આલી અને કહેજે કે આપણે ઘેર ચા પાણી કરવા આવું, બરાબર? નાસ્તો ને ચા પાણીનો આપણો પ્રોગ્રામ છે તે આવું, બરાબર?
હા.
શું કીધું? જાય લે, એક કામ કરે, ઠેલી લઈ જા, ઠેલી મેકી લઈ જા, રોગાળા પૈસા ના લઈ જવાય. હો
હા.
જાય હો ને, ઘર દીઠ પૈસા પકડ દેજે.
હા.
અમે તો જીતી જ જવાનું. ઘર એક વોટના 500 રૂપિયા લેવાના, 500 રૂપિયા, એક વોટના 500 રૂપિયા લેવાના છે. મેં જીત્યા વગર છૂટકો નહીં. પેલા જવાને તો ગમે તે લાડી મેલું, લાડી મેલું. અમે તો ચૂંટણીમાં હું જ રવાનો છું. અમે તો હા, આમ તો ચૂંટણીમાં હું જ જીતવાનો છું. તો ગમે થઈ જાય, પેલો જવાનું બવન ગમે તે થઈ જાય, પણ હું જ જીતવાનો છું. હું તો હા હા
જોયું કે આપણે છો મેળ પડી
ખરેખર આ તો જબરજસ્ત.
આમ તો ચૂંટણીમાં હું જ આવી ગયો, ગમે તે થઈ જાય હું જ આવી ગયો.
અલ્યા એ કોઈ એવું છે આ બધું?
આ તો ખરેખર સુંદર હરખ જ માતો નહીં.
વાહ ભાઈ વાહ, ખરેખર આ જબરજસ્ત થયું.
ચૂંટણીમાં ઉભો રહ્યો, હરખ જ માતો નહીં. હું જીતવાનું નક્કી મને લાગે છે એવું.
અલ્યા ઉપર બેહો લે, ખરેખર જીતી જવા તમે,
બેહો, ઉપર બેહો. હે
હા, આઈ ગયો, આઈ ગયો.
તમે આવી ગયા. હા હો, આવી ગયા, આવી ગયા.
બેહો બેહો ભાઈ, બધા બેહો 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 બેહો.
બેહો ભાઈ, આવો.
ચલો, આજ તો બધા ભેગા કર્યા છે એવું લાગે અમને યાર.
હા, આજ તો જો આ તો ચા પાણી કરો, જલસા કરો અને મને જીતી લાવો, બરાબર?
હા
અને જો હું જીતી ના આવ્યો, હું જીતી ના આવ્યો તો તમને ખબર છે ને, બાલાની અણી અને કોંજીની ટણી.
હા,
વાહ ભાઈ, એ તો હારે ખરેખર ખબર છે હો.
ઓવા પાછા.
ના ના, એ તો અમને મગજ તમે આવી ગયા, આવી ગયા.
આઈ જ્યા તમે કોંજીભાઈ, આઈ જ્યા.
હા, એમ લાય ભાઈ પૃથ્વી ચાલા હેડ, ચા પાણી કરો, નાસ્તા બાસ્તા કરો.
એ ચાલ.
હા ભાઈ, ચા આવી હો.
ચા પીઓ ભાઈ, ચા પીઓ. ગોલ્ડન ભાઈ, હું ભાઈ ગોલ્ડન જાઓ, ગોલ્ડન.
હા હા, ગોલ્ડન.
હા હા, ગોલ્ડન ચા.
ઓવા, આ તો ખર્ચા પીવો, ખર્ચો.
હા ભાઈ વાહ,
બરોબર, ખર્ચો તો ખાસું કર્યું છે તમે કોંજીભાઈ.
હા, 5 લાખ રૂપિયા આખા ગામમાં વેચ્યા
હોવે.
પૈસા આખા ગામમાં વેચ્યા.
છે.
હોવે.
ખરેખર હવે તમે આવી ગયા હો.
આઈ જાય એટલે મારે જીતાઈને લાવવાનું છે.
બસ.
આરે બે છોકરો ના લો.
ભૂપતજી,
હા,
ચા તો મસ્ત બની છે.
એવું તો મને એવું છે લેતા આપણે ખરેખર.
હા.
હું વાતો કરો લે બે જણા મનમાં વાતો કરો.
અરે અમે એમ વાત કરીએ છીએ કોંજીભાઈ કે ગમે તે થાય તમારે જ લાવવાનું છે, અમારે એ જ વાતો કરીએ છીએ, બીજી કોઈ નહીં.
ઓ પાછા ખબર છે ને બધી?
ના ના, તમે આવી ગયા આમ તો.
અલ્યા,
ખરેખર કોંજી તો જીયો.
હા, બચમાં રહી ગયું તો.
આપણે આની વાત પેલી ખરેખર જબરજસ્ત વિશ્વાસ હો.
સાચી. હા, પા તો પછી ચલો.
મેળ આવી ગયો આપણો. આવો વાંધો નહીં, આવું તો.
અરે બેઠા છે, બેઠા છે કોંજી.
અલ્યા કોંજીભાઈ, અલ્યા હું
ઓય,
આવો આય સુંદર આય,
કરો છો? અલ્યા તમે તો ખરેખર,
આવો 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 આવો.
વાહ.
અલ્યા ગુલાલ ગુલાલ ઉડાડો યાર, ગોળી બોળી લાવો, વળગોળ વળગોળ કરો.
હા
હા, મને ખબર છે, પણ હું વાટ જોઈ કીધું બધા માણસો ભેગા થયો એટલે બધું જી આજે રિઝલ્ટ છે, મને ખબર છે.
અરે લાવો ગુલાલ તો લાવો, અમને સારું હરક નહીં મારતો.
હા,
હા, અરે ગુલાલ કે પેલી બાજુ, પેલી બાજુ કોઈ લાવજો, લાવો હળો.
ખરેખર તમે આવી ગયા. ચો પડ્યો?
હા, એ પેલી બાજુ.
અરે અરે
જીતી ગયા છો ને યાર તમે યાર.
અરે યાર, તારી ખરેખર.
અરે જીતી, હજી રિઝલ્ટ આવે તાણે કે.
એ અમારા તરફથી તો જીતી ગયા તમે.
હા,
હા.
ઓહો હો, યાર તારી, ઓહો હો,
એ
આવો.
લે તારી.
હા,
વાહ ભાઈ વાહ.
આવો લે ભાઈ, અમા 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 અમા, આવો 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 કે લે યાર, આવો.
અલે આવો, લે આવો. એ
હા.
હા.
ખરેખર જબરદસ્ત ભાઈ જીત્યો.
આ તો જીતી ગયા.
વાનજીભાઈ જીતી.
ઉડાડો ભાઈ, ઉડાડો. આ તો જીતવાનો જ. ઉડાડો, ઉડાડો. હા હા,
એ બસ છોકરો, બસ બસ.
હા ભાઈ, હાકો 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 ભાઈ, હાકો. હા, આવ્યો ભાઈ જવનજી.
હા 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 હા
જવનજી, અલી તો હું જ જીતવાનો છું, ગમે તે થઈ જાય.
હા, બોલો. એ તો ટાઈમ બતાવશે, તમે જીતો છો કે હું જીતું છું.
અરે ટાઈમ નહીં, ગોમ વાળો બધો કહેતો હતો મને કે તમે ખરેખર ગોમમાં કશું કર્યું નહીં, ખાલી ચકલીએ ને ખાઈ નહીં તમે ગોમમાં.
એમ કેટલો ખર્ચો થયો તમારે?
હા, હનો
હા, બધા.
ચૂંટણીમાં બધો થઈને થયો છે 25 લાખ જેવો ખર્ચો થયો છે.
હા, પડી ગયા જાણે.
હા, કશું ના પડી જ હોય તાણે.
હા, ના પડી જાય ક્યાં?
હવ એમ થતા છે. તમે જુઓ ખાલી, જુઓ જુઓ ખાલી, હળો ખાલી આ વોટની ગણતરી અત્યારે ચાલુ છે, આમ પટી જઈએ છીએ.
હમ હમ
અમે જઈએ કે કોણ જીત્યું કોણ હાર્યું. હેડો,
હા, એ તો બરોબર છે.
બરાબર.
હમ.
ઓ ભાઈ, ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા હા
ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો. હા ભાઈ, ચૂંટણીનું રિઝલ્ટ બધું કમ્પ્લીટ આવી ગયું છે, હોભળો.
હા હા
અને જવનભાઈ જીતી ગયા છે અને કોંજીભાઈ તમારે તો ખાલી ત્રણ જ વોટ આવ્યા છે.
હા. અરે એ હા ખોલે એ હા ખા ભાઈ, હા ખા.
જવનભાઈ, જો તમારું આ રિઝલ્ટ.
અરે મારા ઘરમાં 100 જણો છે, તઈને જ વોટ આવ્યો છે.
હા હા, તો ત્રણ હોય તો હું તો ત્રણ જ ગયો કે યાર.
હા, તારી મારા ઘર ના હોવો પડ્યો લે.
લ્યો જવનભાઈ, જવનભાઈ આવો.
આ ભોલે આગો લે.
જવનભાઈ.
અરે અરે અરે.